નો
અત્યારે આ બધી તુવેર છે કાઠાળી તમે જોઈ શકો, પણ વજનથી અત્યારે નમી ગઈ છે.
નમી ગઈ છે.
તમને હું નજીકથી હમણાં આખી લાઈન પણ બતાવીશ, કારણ કે
ફ્લાવરિંગ ફ્લાવરિંગ પછી બંધારણ એ ઝડપથી થાય છે અને સિરિયલ બંધારણ થાય છે.
હા, કોઈ પણ તમે કોઈ પણ છોડ લ્યો તો એનું બંધારણ એ રીતે જ છે, પણ આ બધું અત્યારે વજનથી નમી ગયું છે. આ આ બે તુવેરના વાવેતરનો તો કેટલા દિવસનો ફરક છે?
આ બે ને વીસ દિવસનો ફરક છે.
આપણે આ રે વેલી વાવેલ છે, પણ એમાં છતાં હજી તમે જોઈ શકો તો ફ્લાવરિંગ ટેજ છે અને આમાં શીંગું થઈ ગઈ છે.
આ વીસ દિવસ વહેલી વાવ.
આ બાજુ બાજુની ઓળ છે, જેથી કરીને આપણે કમ્પેરિઝનમાં ખ્યાલ આવે. તમે જોઈ શકો તો આમાં શીંગું ક્યાંક આવી છે તો એ પારવી પારવી આવી છે અને આને તમે જોઈ શકો, તમે જોઈ શકો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે તાલાળાની અંદર. તો અહીંયા તાલાળાની અંદર બહોળા પ્રમાણમાં તુવેર ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર થયું છે. તો આપણે અહીંયા આપણે ખેડૂતે આ ફૂલે પુષ્પાનું તુવેરનું અહીંયા વાવેતર કરેલું છે. તો આપણે એની ફિલ્ડ વિઝિટમાં હતા, તો આપણે ભાઈને પૂછ્યું કે તમારું ગામ કયું છે, તો સૌપ્રથમ તમારો પરિચય આપજો ને.
મારું ગામ બોરવાવ છે અને મહેશભાઈ ત્રિકમભાઈ દોમડિયા મારું નામ છે.
હા, બરોબર છે. અને આ તુવેર કઈ છે
તુવેર ફૂલે પુષ્પા.
અને કેટલા વીઘાનું તમે વાવેતર કરેલું છે?
અમે છ વીઘાનું.
છ વીઘાનું, બરોબર છે. તો તમે આ તુવેર સૌપ્રથમ લાવ્યા હતા ક્યાંથી?
અમે તાલાળા ઉમિયા એગ્રોમાંથી.
ઉમિયા એગ્રો. તો ખેડૂત મિત્રો, આપણે તાલાળા વિસ્તારમાં જો કોઈ પણ ખેડૂતને ફૂલે સીડ્સનું ઓરિજિનલ બિયારણ જોતું હોય તો આપણે ઉમિયા ટ્રેડર્સ, આપણે એમના માલિક છે, એમને આપણે પરિચય લેશું પણ અને એની પાસે પણ જાણીશું. સૌપ્રથમ આપણે ખેડૂત પાસે પહેલાં અભિપ્રાય લઈએ. તો આ તુવેર તું તમે વાવેતર કર્યું એટલે તમે અંદાજિત કેટલા વર્ષથી તુવેરનું વાવેતર કરો છો?
અમે છેલ્લા છ સાત વર્ષથી વાવીએ.
છ સાત વર્ષથી વાવો, બરોબર. તો આ વર્ષે ફૂલે પુષ્પ પહેલી વખત તમે વાવી, બરોબર?
પહેલી વખત.
અન્ય વેરાયટીમાં તમે છ સાત વર્ષથી વાવેતર કરતા હતા, એ વેરાયટી અને આ વેરાયટીમાં કેટલોક ડિફરન્સ રહેશે અંદાજિત?
આમાં ડિફરન્સ ઘણો છે અંદાજિત.
હા
પાકવામાં વહેલું છે અને ઓના કરતાં ફ્લાવરિંગ અને ઘણું થાય અને ફ્લાવરિંગમાંથી સીન સિંગ એ ઝડપથી થઈ જાય છે.
હા, ઝડપથી બરોબર. અન્ય વેરાયટીની કમ્પેરિઝનમાં ઉત્પાદનમાં દ્રષ્ટિએ કેવું રહેશે?
ઉત્પાદનમાં અન્ય વેરાયટી કરતાં સારું રહે.
હા, બરોબર છે. તો આપણે અહીંયા આપણે ઉમિયા ટ્રેડર્સના માલિક છે, એમને પણ અભિપ્રાય લેશું આપણે. તો તમે જણાવજો કે આપણે ફૂલે પુષ્પા તુવેર આપણે અહીંયા તાલાળા વિસ્તારમાં બહોળા પ્રમાણે આપણે આપેલું છે, પણ તો ખેડૂતના રિસ્પોન્સ તમને કેવા મળ્યા છે?
હા હા, અત્યાર સુધી તો ભાઈ બધા જે ખેડૂત કહે છે કે ફ્લાવરિંગ અને એમાં તો અમને બહુ બીજી વેરાયટી કરતાં કે બંધારણનો
હા, એટલે બંધારણ અને અત્યારે આ બધી તુવેર છે કાઠાળી તમે જોઈ શકો, પણ વજનથી અત્યારે નમી ગઈ છે.
નમી ગઈ છે.
તમને હું નજીકથી હમણાં આખી લાઈન પણ બતાવીશ, કારણ કે
ફ્લાવરિંગ ફ્લાવરિંગ પછી બંધારણ એ ઝડપથી થાય છે અને સિરિયલ બંધારણ થાય છે.
હા, કોઈ પણ તમે કોઈ પણ છોડ લ્યો તો એનું બંધારણ એ રીતે જ છે, પણ આ બધું અત્યારે વજનથી નમી ગયું છે.
હમ હમ હમ
તો તમે શું ખેડૂતને ભલામણ કરી શકો કે આનું વાવેતર કરવું જોઈએ, ના કરવું જોઈએ?
હા, આપણે ફૂલે પુષ્પામાં વધારે ધ્યાન, વધારે ઓલું જોઈએ, કારણ કે એમાં ઉત્પાદન સારું મળે છે અને ઝડપથી વહેલી પાકતી જાત અમને તો લાગી છે.
હા, બરોબર. એટલે તમને આ માનો આજુબાજુમાં બીજી આપણે વાવેતર અન્ય વેરાયટીનું છે, એનું તમારું વાવેતર એક સાથે થયું છે કે અલગ અલગ થયું છે દિવસોમાં?
અમે હા ના, આપણાથી પહેલાં એ વાવેતર થયું છે.
તમારી કરતાં એ વહેલું વાવેતર થયું
વી હા પંદર વીસ દિવસ પહેલાં થયું છે.
અને પાકવામાં કેટલો દિવસ હજી ડિફરન્સ રહે બેમાં?
પાકવામાં હજી પચીસ ત્રીસ દિવસનો ડિફરન્સ છે બેયને.
એટલે આપણે આ પુષ્પા રહી એ વહેલી પાકશે.
એ વહેલી પાકશે. હા,
તો ખેડૂત મિત્રો, આપણે તાલાળા વિસ્તારની અંદર હતા, ઘણા ખેડૂત મિત્રોને કોમેન્ટ હતી કે ભાઈ તાલાળામાં પરફોર્મન્સ કેવું છે, તો આપણે તમે જોઈ શકો. અને હું તમને હમણાં નજીક કેમેરો કરી અને પણ બતાવીશ, જેથી કરીને તમને આખું ફિલ્ડ જોવા મળે. કારણ કે અત્યારે હું શું હોય કે વજન થયો એટલે કોઈ પણ તુવેર છે એ અત્યારે નીચે નમી ગઈ હોય હોય તો ફાઇનલ તમને હું નજીકથી કેમેરો કરી અને બતાવું. તો ખેડૂત મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો, આપણે કોઈ એક છોડ હાથમાં લઈને બતાવો, પણ જે વાસ્તવિકતા જે છે એ બતાવું તમને. તો અત્યારે તમે જોઈ શકો તુવેર આમ ગણો ને તો નીચે આપણે તમે જોઈ શકો તો જમીનને આંબી ગઈ છે, કારણ કે વજન એ પ્રમાણે છે તો જમીનને આંબી ગઈ છે. અને આમ ગણો તો દાણા પણ ભોરટ થઈ ગયા છે, એટલે કે પાકવાની હવે આને વીસ દિવસની જ વાર છે. અને કોઈ ખેડૂત મિત્રને તાલાળાની નજીક હોય અને જોયું હોય તો પણ તમે અહીંયા આવીને જોઈ શકો છો. આ એમની મિલ છે, એટલે કે તેલનો ઘાણો છે અને હાઈવે ઉપર જ છે. કોઈ ખેડૂતને જોવું હોય તો અહીંયા આવી અને પણ જોઈ શકે છે. તમે જોઈ શકો, તમે જોઈ શકો. તો ખેડૂત મિત્રો, આટલો ડિફરન્સ છે. અને આપણે એક છોડ એટલા માટે નથી બતાવતા, ઘણા ખેડૂત મિત્રોની પાસે કોમેન્ટ આવતી હોય છે કે ભાઈ તમે એક છોડો બતાવો, સારો હોય તો ઘણી જગ્યાએ એક બે છોડવો બતાવતા હોય તો એ પણ સારા પણ હોય, તો આપણે એ રીતે પણ નથી બતાવતા. હવે તમે લાગત જોઈ શકો. બીજું કે આ બાજુ પણ આ બાજુ આપણે સૂર્ય આવે છે સામે, એટલે
શું લાગે?
આ રીતનું ફ્લાવરિંગ છે.